મિત્રો, મારું નામ શિલ્પેશભાઈ કાછડિયા, Shree Hari mobile class, Surat. તો રોજ અમે એટલા બ્લૂટૂથ રિપેરિંગ અમારી દુકાન આવે છે, તો આજે 5 વાગ્યે નાસ્તો કરવાનું મન થયું તો સુરત મિની બજારમાં છે બટેકા પૂરી સ્પેશિયલ બ્રાહ્મણની, ત્યાંથી હું નાસ્તો માટે બટેકા પૂરી લઈ આવ્યો. આજે મેં કીધું બધા સ્ટાફ અમે લોકો બટેકા પૂરી ખાઈ અને આ કઢી સ્પેશિયલ કાઠિયાવાડી કઢી. તો અમે લોકો નાસ્તો તો નથી જ કરતા, પણ ક્યારેક ક્યારેક એવું મન થાય. આજે રોજના 500થી વધારે વન પ્લસના બ્લૂટૂથ રિપેરિંગ આવે છે. સુરતમાં કોઈ બ્લૂટૂથ રિપેરિંગ નથી કરતું. અમારી પાસે એટલી રીલ વાયરલ થઈ તો એટલા આવ્યા. તો આજે અમને એમ થયું કે નાસ્તો કરી તો સુરતનું ફેમસ ગાયત્રીના જે કે આ બ્રાહ્મણની બટેકાપુરી, એની આજે મોજ કરવાની છે. તો મજા આવી ગઈ અને આ બધા સ્ટાફે અમે લોકોએ બટેકાપુરીની મજા કરી. સુરતનું નાસ્તામાં ફેમસ આ જે લોકોએ ખાધી હોય એ કોમેન્ટ કરજો. અને બ્લૂટૂથ એટલા રિપેરિંગ આવ્યા તો નાસ્તો કરી લીધો અને હવે પાછા બ્લૂટૂથ રિપેરિંગ કરવા લાગી પણ ગયા. તો તમારે કોઈને વન પ્લસના બ્લૂટૂથ રિપેરિંગ કરવા હોય તો મારા દુકાન આવવું હોય તો મારા નંબરમાં વોટ્સઅપમાં હાય લખીને મોકલાવવાનો છે, આ રીલમાં હાય લખીને ન મોકલતા. અને આ ટાઈપના રીલ જોવા માટે મારો પેજ અત્યારે અત્યારે ફોલો કરી દેજો. અને ગ્રુપમાં કોઈને મોબાઈલ રિપેરિંગ શીખવું હોય તો મેં મોબાઈલ રિપેરિંગ પણ શીખવાડું છું. ધન્યવાદ.